સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે હારો હાફ ચડી ગયો. ઓલ્યા પણ ભાઈ ઘઉંમાં થઈ ત્રણ વાગ્યાના નીકળ્યા છે ને આમ બધે આટો મારતા મારતા જોઈને ઘઉંના ઘઉંની રીતે જોવાના હોય, સણ્યાના સણ્યાની રીતે જોવાના હોય. જો ફૂલ હવે બેસી ગયા છે તો ક્યારે પાણીની જરૂર પડશે આ તે બધું નિરીક્ષણ કરવાનું હોય, એટલે આટો મારવા નીકળ્યા હતા. અને ફરતો ફરતો આટો માર્યો, ટાઈમ થઈ ગયો, એ ચાર વાગ્યા. હું
લે હાલો.
હવે ભાઈ કાલ થાય છે આપણે છે ને ખીહર. ખીહર એટલે ભાઈ ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, આ ભાઈ ત્રણ નામ જે કયો તે. એટલે હવે આપણે કાલની તૈયારીમાં બપોર પહેલાં થોડીક તૈયારી કરી નાખી છે. કાજુ બદામ, શીંગના દાણા, તલ બધું શેકી નાખ્યું છે કેમ, તો હવે એની ભાઈ આપણે શીકી બનાવવાની છે હું, એટલે એ તૈયારી કરીને આવ્યા છે અડધી.
હમ
અને હવે બાકીનું આપણે બનાવતા હોય એ તમને બતાવશું. એટલે ભાઈ ખીહરની શીકી બનતી હોય એ જોવો. એટલે એ તે ભાઈ, અને આમાં ખીહરનું માધ્યમ જ એ છે કે ભાઈ આમાં શેરડી હોય, લાડવા હોય, શીકી હોય, પછી ભાઈ પતંગ ચડાવતા ચડાવતા એ શેરડી ખાતા હોય ને એ ભાઈ લાડવાની થાળી ડીશ હોય, અગાશી માથે ભાઈ એ જલસા પહેલાં કરેલા હો, હવે નહીં. <laughs> બરોબર ને? <laughs> હા.
હવે શું કરે છે?
અને ભાઈ પહેલાંની એક વાત યાદ આવી ગઈ, ખીહર હોય એટલે નાના હતા એટલો ઉત્સવ હોય કે ભાઈ રીલ પાવાનું, રીલ પાઈને પછી ભાઈ રીલ હારે રહીને પવરાવવાનું, હાથે અડધો દી એમાં બગડે, પછી ભાઈ પતંગ લેવાના હરખા. અને ભાઈ ખીહરને એક દીની વાર હોય એટલે પતંગના કાનેતર બાંધવાના હોય રાતે. અને ભાઈ રીલ પાઈને આવ્યા હોય એટલે પાછું ખીહરના આગલા દી સાંજે ટેસ્ટ માટે પતંગ ચડાવવાનો હોય, કાપે છે કે નહીં, દોરી કેમ છે એ ચેક કરવાનું હોય. પછી રાતે ભાઈ કાનેતર બાંધવા બેઠી, કાનેતર બાંધી તો રાતના અગિયાર વાગી જાય, અગિયાર વાગી જાય પછી ભાઈ ઊંઘ ઉડી જાય, ઊંઘ ઉડી જાય ને પછી ભાઈ વહેલા સો વાગ્યા પછી શેનું રહેવાય હો. ખાટલામાંથી ઊભા થઈ અને આમ છે ને કમ્પ્લીટ કરીએ અને ભાઈ સીધા છે ને પતંગ ચડાવવાની એટલો ઉત્સાહ અંદર રહેવાય નહીં છે. આ આ અનુભવ કરેલો મેં હું. અને ભાઈ પછી તો છે ને એ વાત જ જવા દો, આખો દી છે ને ખાવાનું ન સાંભળે ને કાંઈ ન સાંભળે. એ જે કાંઈ કોક બા ઉપર કાંઈક ડીશમાં મેં કીધું એમ લાડવા ને એવું લઈને આવે તો એ હારો ખાતા જઈ અને ભાઈ પતંગ ઉડાડતા જઈ. અને ભાઈ લૂંટવાનો એવો શોખ હોય, ખીર પેલા આઠ દીની વાર હોય ને પતંગ નીકળે એટલે ભાઈ એ લૂંટવામાં તે, કારણ કે રહેવાય જ નહીં એ વસ્તુ જ એવી ને ભાઈ પતંગ. અને ભાઈ બાળપણ, હવે એ બાળપણમાં છે ને કોઈ કહે ને એટલે ભાઈ હું તને એક પંજો લાવી દઈશ, પણ એ પંજાનું મહત્વ નહીં, પણ જે નીકળ્યો એ લૂંટવાનું મહત્વ હો. આવું ભાઈ ખીહરના જલસા હોય. આ તો હજી છે ને વાત કરી એટલી ઓછી પડે, આ નકરી જમાવટ જ થયેલી હો પેલા તો ભાઈ.
તમે લૂંટતા એમ ને?
હા, હું લૂંટણીયો હતો પેલા, કે છોકરા હોય લૂંટણીયા હોય ને. હું
લ્યો પાણી પી લ્યો, હાફ સડી ગયો. હાલી હાલી
અરે આમાં આપ તો સડી જાય ને ભાઈ, ક્યાં રૂનો આટો માર્યો બધે જોયું. હા, તરસ લાગે ને તારે પાણીમાં સ્વાદ આવે હો.
આવે ને,
હા, જોવું તમારે.
ફેર તો પડે ને.
હવે ભાઈ આ ત્રણ ફેરીથી હું અહીંયા હારે જોવો રસોડામાં, અને ભાઈ આ આઈટમો જ એવી બને છે, પાક બને છે, પછી શીકી બને છે, એટલે આપણે રહી અને મદદ કરાવી. તો હવે આ ચીકી બનાવવામાં ભાઈ અમે સવારના મહેનતમાં લાગ્યા હતા. સવારે મેં કાજુ બદામ કટિંગ કર્યું, પછી ભાઈ બપોરે એને શેક્યું, શીંગ શેકી, શીંગને પણામાં શેકી, કાજુ બદામને શેક્યા, તલ શેક્યા. અને હવે ભાઈ આનું માપ છે એ તમને કહી દઉં, અઢીસો કાજુ છે, અઢીસો બદામ છે, પાંચસો ગ્રામ શીંગના દાણા આપણી ઘરની શીંગના ફોલી શેકીને કમ્પ્લીટ કર્યા છે, અને તલ છે અઢીસો ગ્રામ, અને દોઢસો ગ્રામ ટોપરું છે, અને એક કિલો ગોળ છે. આની આપણે શીકી બનાવવાની છે. તો હવે ભાઈ કરો તૈયારી, મૂકો તવી.
એવી મૂકી દઈ લોટી દઈ.
લ્યો આ ગોળ, પાણી નાખો પેલા થોડું.
હા,
હવે ભાઈ કાલે ખીહર છે તો ખીહરનું માધ્યમ આપણને જે વાત સાંભળેલી તમને જરાક વાત કરું કે ભાઈ રામના પૂર્વજ એટલે હરિશ્ચંદ્ર રાજા. તો હરિશ્ચંદ્ર રાજા એમ કહેવાય છે કે ભાઈ ખીહરને દી વેસાણા હતા, માથે ખડનો ભારો લઈને એની હરાજી થઈ હતી, એવું હરાજી ઘોડે અને એ રીતનું હતું. તો ત્યારથી કે ભાઈ ખીહરને દી જેટલું પુણ્ય કરે છે તો એ હરિશ્ચંદ્ર રાજા માટે થાય છે અને એની પાછળ આ પુણ્ય કરે છે, એવી વાત આપણે સાંભળેલી. તો પુણ્યમાં ઘણા ભાઈ જો ગા માતાને ટેઠવા નાખે, પછી ગોંદરે જાય ગાય માતાને કડબ નાખે, પછી કૂતરાને રોટલા નાખે, પછી ભાઈ બેન દીકરીને ખીસડા દે, એનું મોટું પુણ્ય છે. અને આ રીતનું બધું પુણ્યદાન કરતા હોય. અને ભાઈ આપણે ગયા વર્ષે તે જો ગૌશાળાએ ગયા હતા, પછી અહીંથી ભાઈ સારોલું થયું એ બધું ગૌશાળાએ, અહીંયા એક અપંગ ગૌશાળા છે એના મોકલી દીધું. અને આ વખતે આપણા ઘરે ગા માતા છે તો ગા માતાને ટેઠવા ખવડાવશું. પછી ભાઈ કબૂતર આપણા ઘરે આવે છે, સકલિયા આવે છે, કાબર આવે છે, તો એને ડેઈલી રૂટીન ખાવાનું આપણે નાખતા જ હોય. તો કાલના દિવસમાં ખીહર છે એટલે સ્પેશિયલ કાંઈક કરશું કે ભાઈ કબૂતર માટે મગ લાવશું, પછી સકલી માટે આ જે આપણે કાજુ બદામ કટકા કર્યા તો આમાંથી ઘણો ભૂકો નહીં છે તો એને શીંગના દાણાનો ભૂકો છે તો શીંગના દાણાનો ભૂકો અને કાજુ બદામનો ભૂકો ની સકલાને કાલ નાખશું. પછી ભાઈ મેના કાબર માટે સ્પેશિયલ સેવ લઈ આવશું અને સેવ નાખશું, એટલે એને તે ખીહરને દી આ રીતે આપણે જમાવટ કરાવશું, એટલે હવને થાય આનંદ. અને ભાઈ હવને આમાં જે થાય એ પુણ્યદાન કરવું જોવે અને કરીએ તો સારું. આ ભાઈ ખીહરનું પુણ્યનું માધ્યમ આ છે કે ભાઈ આપણે આ પહેલાંની પરંપરા આ રીતની હાલી આવે ને આ મેં ખબર હતી એટલે તમને વાત કરી ભાઈ. અને ભાઈ આ છે ને આ વિડીયાની આપણે ધમાકેદાર શરૂઆત થઈ છે, એટલે ભાઈ વિડીયો ઠેઠ સુધી જોજો, વિડીયામાં મજા જ આવશે ને જમાવટ જ થવાની છે હોય એ પાક્કું. અને ભાઈ પછી છે ને આ વિડીયા પછી પાછા આપણે રેગ્યુલર વાડીના શાક બકાલું ઉતારીને અને જે એના વિડીયા બનાવી એ રીતના પાછા વિડીયા શરૂ થઈ જશે. આ વચમાં ત્રણ વિડીયા આપણે આવી ગયા છે, પાક પછી શીકીના, એટલે ભાઈ એ રીતે વાર પરબ હોય એટલે જમાવટ કરવી જ પડે તો જ મજા આવે, બરોબર ને? તમે કેમ કઈ બોલતા નથી હવે આમાં?
બરોબર ને, મારે આમાં ધ્યાન રાખવાનું હોય ને.
<laughs> એ પછી ગોળ સોટી જાય એમ.
આમાં ભાઈ પાણીમાં ટીપું પાડે ને એટલે ખબર પડે આ કડક થઈ ગઈ હોય ને એટલે ખ્યાલ આવી જાય આપણને કે ભાઈ આ સાહણી આપણી રેડી થઈ ગઈ છે. હું પાણીમાં નાખીએ ને એટલે ખ્યાલ આવી જાય. થઈ જવા આવી જરાક વાર છે હવે, એટલે આગને થઈ જ જાય.
આણી ફૂલ આવી ગઈ છે, આપણે ઉતારી લઈ. રેડી કમ્પ્લીટ થઈ ગઈ જો.
જો ભાઈ ગોળનો કલર એકદમ લાલ પેલા જેવો તો થઈ ગયો, વચ્ચે પીળો હોય એટલે આ રીતે આમ ખ્યાલ આવી જાવો જોવે.
બરાબર પડશે.
હવે નાખીએ આપણે તલ. જો ભાઈ કાજુ બદામ અને શીંગના દાણાનો ચીકી થઈ ગઈ તૈયાર અને ઢાળી દીધી. અને ભાઈ ઉતાવળ એવી થઈ કે થોડોક ટોપરું નાખ્યું ને એટલે જલ્દી પછી પાથરી દેવું પડ્યું અને જલ્દી જરાક જો રફાઈ છે પણ આમ થઈ ગયું હાઈ ક્લાસ વ્યવસ્થિત. જુઓ જો આમ થઈ ને જમાવટ ભાઈ. હું હવે છે ને ભાઈ આવું પાક બનતા હોય ને એટલે દાંતા એટલે મેં આ જરાક છે ને દાંતે સીડ્યા છે એ પહેલાની વાત સંભાળી હું. બાકી જો આપણે કાજુ બદામ અને શીંગની ચીકી થઈ ગઈ હાઈ ક્લાસ. અને ભાઈ જો અડદિયો બનાવ્યો હતો એ આ વિડીયો આપણે અડદિયાનો જોયો તો એના જો પીસ હાઈ ક્લાસ આમ ભાંગો એટલે હાઈ ક્લાસ જુઓ રેડી. હું પછી આ આપણે ભાઈ ખજૂર અંજીરનો પાક, તો એ જુઓ તમે હાઈ ક્લાસ, હું આમ કાંઈ ઘટે નહીં, હું જમાવટ થાય એવું. આ બધી આઈટમ આપણે રેડી બની ગઈ છે. અને હવે હડપ ચડીને એટલે ભાઈ આ મમરાના લાડવા બનાવવા છે એવું કીધું, તો ભાઈ મમરાના હારોહાર બનાવી નાખી. અને ભાઈ મમરાના લાડવાથી છે ને ગમે એમ તો લાડવા કહેવાય, એટલે લાડવો ભાઈ કહ વાળી વસ્તુ. હું મમરાના તો મમરાના ખાઈ એટલે કહ તો આવે જ તે. હા ભાઈ, પહેલાની વાત થોડીક યાદ આવી ગઈ ને એટલે દાંત કાઢી છે બધા, એવું થયું છે હું આમાં.
તો આપણે કરી દઈએ શરૂઆત.
હા,
તવી મૂકી દઉં, જરા પાણી નાખી દઈ.
અને આ માખીનું પ્રમાણ થોડુંક વધારે રહેશે તો આ હવે અંદર મૂકીને ઢાંકી દઉં, બરાબર?
હમ જવા દો અંદર.
હા, આ બધું અંદર મૂકી દઈએ ભાઈ, આપણે ઢાંકી દઈએ એટલે માખીયું હેરાન ન કરે. અને પછી ભાઈ આના કટકા કરી નાખશું, પીસ પાડી દેવું.
હવે આપણે ગોળ નાખી દઈએ. તો આમાં આ રીતે ધીરે ધીરે આપણે શેકવો પડે, આમાં ઉતાવળ ન કરાય. હજી તો આપણે અડધો જ થયો છે, અડધો પુડલો આવ્યો છે. આમાં જરાય સૂક ન પડવું જોઈએ, જરા કઈ સૂક પડે ને એટલે પૂરું તમારે. પછી ગમે એમ તમે બનાવો નહીં, ન સારું થાય પછી, એવું છે આનું. આ ગોળની વસ્તુ બનાવવામાં બહુ ધ્યાન રાખવું પડે.
હવે ભાઈ જુઓ લાડવાનો કુડલો હાઈ ક્લાસ આવી ગયો છે. તો હવે આમાં છે ને આપણે જોવે એટલે મમરા ધીરે ધીરે ઉમેરી દઈએ એટલે છે ને હારો હારે હલાવતા જાય.
હાલો ભાઈ, જો ઉતારી લીધું છે અને થઈ ગયું તૈયાર કમ્પ્લીટ. અને હવે આને છે ને ગરમ ગરમ છે તે આપણે વાળતા જઈએ લાડવા.
તળિયે મારો. બહુ ગરમ લાગે છે. તો કાજુ બદામની ચીક્કી બનાવી નાખી છે અને મમરાના લાડવાય બની ગયા છે. તો હાલો હવ ઉત્તરાયણ કરવા અને ઉત્તરાયણની હવને શુભકામના.
હવને ભાઈ શુભકામના ઉત્તરાયણની. અને ભાઈ ઉત્તરાયણ એ રીતે મનાવજો ભાઈ, જો કોઈ પતંગ ચડાવતા હોય અગાશીમાં તો ધ્યાન રાખીને ચડાવવું. પછી ભાઈ પતંગને ઢીલ આપી હોય ને કદાચ કોઈ પંખી હલવાનું હોય પતંગ ચડાવતા ચડાવતા તો દોરી ખેંચવી નહીં, થોડીક ઢીલ આપી દેવી એટલે કદાચ નીકળી જાય. અને પછી પાછું કાંઈ જો એવા ઘાયલ પંખી હોય તો કોઈને જાણ કરવી, એટલે જેથી કરીને આને સારવાર મળી જાય. અને બને ત્યાં સુધી બધું ધ્યાન રાખવું. અને ભાઈ લૂંટવામાં રોડ ઉપર બહુ દોડવું નહીં. અને ભાઈ ઉત્તરાયણ દર વર્ષે આવે છે, શાંતિથી મનાવવાની, આનંદથી મનાવવાની. આપણે હોઈએ તો ઉત્તરાયણ દર વર્ષે આવે એટલે ભાઈ જમાવટ થાય એવું કાર્ય કરવાનું, કોઈને નડતર રૂપ થાય એવું કાર્ય આપણે કરવાનું નહીં, તો જ મજા આવે ભાઈ. અને ભાઈ જો હવે થઈ ગઈ છે શીકી તૈયાર, લાડવા તૈયાર થઈ ગયા છે. અને ભાઈ કરશું ઉત્તરાયણની જમાવટ. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.